મારા બાપના બસ આ કોઈનો ઝઘડો થતો નહીં ને મને જરાય મજા નહીં આવતી. આ હું ત્રણસો ને નવ્વાણું રૂપિયાનું રિચાર્જ કરું ને એની માનું ભાંડું મારે બધું માથે પડે. મને ચારે મજા આવે ખબર હે? કોઈ સોશિયલ મીડિયાની અંદર હામ હામે વટતા હોય ને તારે મને મજા આવે, કારણ કે આ ત્રણસો નવ્વાણુંનું રિચાર્જ કરું હું એ તો વસૂલ થવું પડે ને. હારું શું કરું શું કરું, લાઈને આ એસ એમ ઠાકોરની આઈડી ચેક કરું. આમે એને ગાંડમાં બહુ આમ હરવણિયા થતા હોય, જાણતા ઝઘડો કરતો હોય, કદીક્ષન હીરો ચાંક ઝઘડતો હોય તો આપણે તો લાભ લઈ લે વરો. હાલ એસએમનું જોઈ લા.
તો હાય મિત્રો,
હાય,
હવે ટટારના અહીંયા હાય ના કર, નકે બધું પહેરી જશે તારા ભાડાના માય. હાય.
બોલો શું કામ પડ્યું?
અરે તો તારું કાંઈ ઘંટો કામ નહીં પડ્યું, કામ પડ્યું આ કાંતામાને. અલા કાંતામાં શું કામ હે આનું તમારે?
લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો,
કાંતામાં એમ કે રહે લાઈક કરો, શેર કરો ને સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો ને સપોર્ટ કરો, એ સપોર્ટ માંગે રહે.
એના હારું થઈને તો ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કર્યું છે, કરી નાખશે. બીજું કાંઈ કરવાનું હોય તો બોલો.
અલા કાંતામાં એ તો એમ કેરો કે એના ઓલી થઈને તો અમે ઇન્સ્ટાગ્રામ ડાઉનલોડ કર્યું, બીજું કાંઈ કરવાનું હોય તો કહો.
ફોલો કરો.
એસ એમ કાંતામાં શું કેરા ખબર હે? ફોલો કરો.
ઓહો, ફોલો કરી નાખા એમાં શું થઈ ગયું? પણ આ તમે કરો છો શું ઈ તો કહો.
અલા કાંતામાં એસ એમ તો એમ કેરો હોય કે ફોલો કરી નાખશે, એમાં શું થઈ ગયું? પણ આ તમે કરો રાશું એ તો કહો.
થી પાણી શેઠ હોમે શેઠે લીધા હો.
એસ એમ ઈ એવું કરેલા હે, હામેથી હામા શેઠે, સોરી હામેથી હામા શેઠે પાણી લઈ જવાનું છે.
અરે અહીંથી પાણી ઠેઠ સામે શેઠે,
સોદીના હામે શેઠે નહીં, હામા શેઠે, હામા શેઠે પાણી લઈ જવાનું હોય. તું અવરું ના બોલ, નકે પછી એ કાંતામાં હે ને મગજની ફરી જલ હે. મારા બાપના બસ એના જેવી કોઈ ભોંડી અમારા ગામમાં નથી.
મારે અહીંથી પાણી ઠેઠ સામે શેઠે લઈ જવું છે.
હામા શેઠે, સોરી અલા હું ભૂલી જાઉં, હામા શેઠે તારે પાણી લઈ જવાનું હે રે. હું કાંતામાં કહી દઉં, અલા કાંતામાં આ એસ એમ ને પણ હામા શેઠે, શું પણ ભૂલી ગયો કાંતામાં, તો આ એસ એમ ને પણ હામા શેઠે પાણી લઈ જવાનું હે, તો હવે તમારે શું કરવાનું હે?
શેઢે પાણી લાવવું જોઈએ પાછું, શેઢે પાણી જરૂરથી લીધે, વાંથી લીધે ને શેઢે છોડી.
અલા એસ એમ કાંતામાં એવું કહે કે અહીંથી પાણી લઈ જઈશ અને હામા શેઠે જઈને પાણી છોડીશ, તો એ એવું કહે, તો તારે શું કરવાનું હે?
હું એ ઠેઠ અહીંથી પાણી લઈ જઈને સામે શેઠે શોધીશ.
શોધીના શોધવાની વાત નહીં કરતા, હામે શેઠે પાણી છોડવાની વાત કરે અને તું અવરું ના બોલ, નક મારા બાપના બસ આ કાંતામાં અમાર ગામ નહીં હે અને એના જેવી કોઈ ભોંડી નહીં તને કહું.
અહીંથી પાણી લઈ જઈને ઠેઠ સામે શેઠે છોડીશ.
એસ એમ તો જો ભાંડામાં લાઈન એક આમ કોણી ઊંધું લાકડું ઘાલ દઉં. કાંતામાં એક વાત કહું તમને, આજે તમે હામાં શેઢે પાણી છોડવાની વાત કરીને મારા બાપના બસ એને તમારું એટલું ઓંધું લીધું, એટલું ઓંધું લીધું અને તમારો એટલો મજાક ઉડાડ્યો ને વાત જ જવા દો. હવે તમે એના ઉપર શું કરવાના હો તો મને કહી દો, તો હું એ ભાંડા મારીને કહી દઉં કે તમે આ કરવાના હોય એના ઉપર.
એસમ તારા ચેડે મેલડી મેલી.
અલા એસ એમ આ તે ઓલો કાંતામાનો મજાક ઉડાડ્યો ને, કાંતામાએ તારા ઉપર મેલડી મેલી માતાજીના બસ.
બરોબર, તો હવે શું થશે?
હવે શું થાય એ મને શું ભાડાની ખબર હોય? રે હું કાંતામાને પૂછું. હે કાંતામા, આ એસએમ ઉપર તમે મેલડી મેલી હે તો હવે એસએમ નું શું થાય?
તારા ઘરમાં સત્યાનાશ ઉડાડશે.
એસએમ તારા ઘરમાં સત્યનાશ ઉડાડશે. અને કાંતામાં બીજું શું થાય?
અને તને લાવીને રાજસ્થાનમાં એ મેલડી ઉઠાવીને રાજસ્થાનમાં લાવશે.
તો એસએમ હું તો ઘરની બહાર આવતો રહ્યો, કારણ કે અહીંયા મારા બાપો સાંભળતો તો આ તમારા બીના ઝઘડા. તો કાંતામાં શું કહેતા હતા ખબર તને? કે મેલડીમાં કે તને કે તારા ઘરેથી કે ઉપાડીને રાજસ્થાન લાવશે.
મેલડીમાં ને શાંતિથી બેહવા દે.
તે હું મેલડીમાં ને તો હું શાંતિથી જ બેહવા દઉં હો, હું કાંઈ ન કહેતો, એ કાંતામાં કહેરા હે, હું કાંઈ કહેતો નથી.
મેલડીમાં તારા હાર થઈને નવરા નહીં.
તે મેં નહીં કીધું કે મેલડીમાં મારા ઓલીથી નવરા નથી, એ તો કાંતામાં કહે કે મેલડીમાં તને તારા ઘરેથી ઉપાડીને રાજસ્થાન લાવશે.
તું એમને એમ કહીશ ને તોય હું અહીંયા આવી દઈશ. બોલ, અહીંયા આવ્યા પછી આપણે શું કરવાનું છે?
અહીંયા આવીને મારે કાંઈ ઘંટો નહીં કરવાનું, જે પણ કાંઈ કરવાનું હોય ને તારી હારે એ આ કાંતામાન કરવાનું હોય. રે હું કાંતામાન પૂછી લઉં. અલા કાંતામાં, આ એસએમ આવે તો એસએમનું આપણે શું કરવાનું છે?
અને તને મોહણીયા ભેળો કરવાનો છે, તને ડાયરેક્ટ સસમાનીએ મેલવાનો છે.
તન મહાણિયા ભેરો કરવાનો છે અને ડાયરેક્ટ તને શમશાને મેલવાનો છે, એવું કે હે કાંતામાં.
ઓહો, હું તો બીઈ ગયો, મારી ભૂલ થઈ ગઈ. હેડ આપણે સમાધાન કરો પરું, જવા જેવી વાત ને.
લો બીજો ને રે હું કાંતામાને કહું. એટલે કાંતામાં ઈરો શું કે, ઓહો હો હું તો બીજો, મારી ભૂલ થઈ ગઈ, હેડો ને આપણે સમાધાન કરી દઈએ. એમને એમ સમાધાન ના કરતા. હું શું કહું, એક બે ગારું દઈ દો ને વળી એને.
ભૂસના નાજીના.
એ ભાઈ, એ કાંતામાં આવડી બધી ગારું ના દેવાની હોય. લાય ને તોય આપણે તો શું હોય, આપણે તો વઢડામાં જ છે ને ને. અલા એસ એમ ઈ તો તને મારા બાપના બસ ચેવી ગારું દેરા એમ કેરા હે.
ભૂસના નાજીના.
ઓહ તારીનું, મારા ભાંડું તારીનું.
એમાં સુધીના મારીનું શું કામ ભાડું મારે, તારીનું જ મારે ને. હવે ઈ એવું કે તો એમાં હું શું કરું? કે ઈ કીધું એ તો આ તો હું સારું કહેવાય કે હું તને જાણ કરવા આવ્યો કે તને ઈ આવી આવી ગારું બોલે. બોલ હવે તારે શું કરવાનું હે?
અમી રીતના વાત કર ને, કાંઈ પાછો એસ એમ છે.
તું એસ એમ હોય ને તો તું તારા ઘરે, ઈ એ કાંતામાં છે. રે હું કહેતા હું. અલા કાંતામાં ઈ શું કે ખબર હે કે હમી રીતની વાત કર, ન કે આ એ એસ એમ છે.
તું એસમ છે ને તો તારે ઘરી છે.
ઓકે કાંતામાં, તું એસ એમ હોય ને તો તું તારા ઘરે, એવું હું નહીં કહેતો, ઈ કાંતામાં કહેો.
તે અમે ઘરે જ છું,
હા તે કાંતામાં એવું જ કહે કે તું એસ એમ હોય ને તો તું તારા ઘરે.
પણ મારું મગજ જો ને તો અહીં ઘરે બેઠો તને અહીંયા ઘાઘરો ઓછો કરીને દોડાઈશ.
તારું મગજ જાશે તો તું એ કાંતામાને ઘાઘરો વાંસો કરીને ધોડાઈશ. રે રે આ વાત હું કાંતામાને કહેતા હું. ભોંડા તારો ઋતબો બન્યો રે, તને ખબર પડે હે ને?
અલા કાંતામાં, એસએમ તમને એવું કહે કે મારું મગજ ટટ્ટુ મગજ છે અને હું ટટ્ટુ મગજનો માણસ હું, અને જો કે હું અહીંયા આવ્યો ને તો કે તમને કે ઘાઘરો ઓછો કરીને કે ધોડાવીશ, આવું કે લો.
નાગોના છોકરા, તું ઠાકોર ની કોણ નીચના પેટનો છે ઓળગોણા.
કાંતામાં એક વાત કહું, તમે ગારું દો એ બધું તો ઠીક છે, પણ આ વાત તમારી હાવ ખોટી છે કે એ ઠાકોર નથી ને આવું બધું, અને તમે કોઈ સમાજને બદનામ ના કરી શકો. અને તમે પાછળ તો જુઓ યાર, હે આમ તો તમે એમ કહે કે એ મેલડીમાં મૂકો ને પાછળ યાર માતાજી છે ને તમે આવી બેફામ ગારું દો. આ મારે તમને કહેવાય નહીં, કારણ કે હું ના કહેતો સારો ના લાગુ. આમ તો હું તમારે તમારાથી ઉંમરમાં નાનો હું એટલે મારે કહેવું પડે, પણ તોય છતાં હું એસ એમને કહેતા હું. એસ એમ કાંતામાં તને શું કહે ખબર હે? નાગાના સરદાર તું ઠાકોર નથી, તું બીજું કોક છે આવું કે, અને પાછો સમાજને બદનામ કરે હે કાંતામાં. લે
થોડીક શરમ કર, પાછળ માતા બેઠા છે.
હા લ્યા, મેં ઈ જ કીધું કાંતામાને, કહું પાછળ માતાજી બેઠા હે એટલે કોઈ સમાજને કે પછી માતાજી બેઠા હોય તો આપણે એવી રીતે ગારું ના બોલાય. શું કરવાનું કે?
આમ એક બાજુ જઈને મને માન છોકરી ગાળ્યું બોલ, મને કશું વાંધો નહીં,
હા એ વાત તારી સાચી કે આમ એક બાજુ ઊભી રહીને ગારું બોલે તો સારું કહેવાય, પણ આ માતા કને તો ના જ બોલાય ને. તો તને કાંતામાં ગારું કઈ રીતે દે એ કે ને યાર, કારણ કે તમે વઢો તો યાર મારો વિડીયો લાંબો થાય ને, આમ કેવી રીતે તને ગારું દે ઈ?
પણ માતાની તો થોડીક શરમ ભર સોદીની.
સારું લે, હું કાંતામાને કહી દઉં કે શેટા ઊભા રહીને ગારું બોલે. અલા કાંતામાં, તમારે ગારું દેવી હોય ને તમ તાર દો, હું કહું બે વધાર દો, પણ આમ શેટા ઊભા રહીને દો. હે, અને તમારે બીજું કાંઈ કહેવાનું હોય તો કહો, હજુ કાંઈ કહેવું હોય તમારે?
તું કોકની બાડીઓ ઉપર રોસ મારીને પછી તું કમાવાના ધંધા કરે છે.
તું કોઈની બાયડીને ઉપર રોષ રોષ ના માર, રોસ્ટ માર. તું કોઈની બાયડી ઉપર રોસ્ટ મારીને કમાવાના ધંધા કરે એવું કે, હું નથી કહેતો એવું આ કાંતામાં કે. અને કાંતામાં બીજું શું કહો અને માપે કહો યાર, તમે ગારું બહુ બોલો.
ઈ તો ઢલો કરતી નાજીના તારી મામા ને તારી બેન માં કમાઈને ધંધા ઉઠાવ.
એસ એમ આ વાતનું મને હાવ દુઃખ થયું, કારણ કે હવે તો હીરો આ હે ને આ મા બેન સુધી બોલવા માંડી હે યાર, આ હાવ ખોટું હે. બોલ હવે તારે શું કહેવાનું આને? તું જવાબ આલે ભાઈ, મારા હેન સહન નહીં થતું.
આ ભાંડા મારી નહીં વાહ, શું તું ગાળ્યું બોલી રહી છે?
આલ્યા ગારું તો જબર બોલે રહી હે, પણ એનું કરવાનું શું હે? તું યાર જવાબ મોરો ના હાલ. મારા બાપના પછી તમે આમને સમાધાન કરી લો, મને મજા જ નહીં આવતી. તારે કરવાનું શું હે એ વાત કરને તું પેલા.
પણ જે આ ત્યાં ગાળી બોલીને એ હું પેદા થયો ને એ ટાઈમ જ બોલીને ઉભો હતો, સોદીનું શેટારો હવા હવા જો.
હા લ્યા, મેં એવું જ કીધું કે આ જે તું ગારું બોલે રહી હે ને એ તો અમે જ્યારે અમારે પેદા નતા થયા ને અમારા બાપા મસ્તા હતા ને તારે અમે કીધું તું કે સુદીનું શેટારો ના કે શેઠા ઉડે રહે.
અને જે ત્યાં મને ગાળી બોલીને એવી મને ગાળી બોલતા આવડે છે તારા પરિવાર વિશે.
સુધીના મારા પરિવાર વિશે નહીં હો, એમના પરિવાર વિશે મેં નથી ગારું બોલી, એ ગારું બોલી છે. અને મેં તો કીધું તું કે સુધીનું શેઠા શેઠા શું સુધીનું શેઠારો ને કે શેઠા ઉડેરા હે હવા આવા દો, એવું તો મેં કીધું યાર.
અને એવી એવી ગાળ્યું બોલતા આવડે છે ને
કેવી કેવી ગારું બોલતા આવડે હે? તો હું કાંતામન કહી દઉં ને કે તું આવી, સોરી કાંતામન હું ના કહું, હું બાકી તને કહું ને હું સડાવવાના ધંધા નહીં કરતો. હું તમારા યાર જેમ તેમ કરીને સમાધાન થઈ જાય ને એવું માગું, હું તમારા બંનેની રિસ્પેક્ટ કરું. અને આ તમે વળતા હો ને મારા બાપના, બસ મને જરાય ગમતું નહીં આ તમે અંદર ઝઘડા કરો એ.
કે તું તારો આખો પરિવાર હોંભળો ને તો અહીંયા ટોપો ખાઈને મરી જાઓ.
આખા પરિવારને આપણે ટોપો ખાઈ નથી મારવાનું, બસ ખાલી તમે બે જણા સામ સામે લડો યાર, ટોપા ખાઈને ના મરો, એના કરતાં લડો ને યાર. અમારે એક તો આ ત્રણ હજાર રૂપિયાના રિચાર્જના વસૂલ નહીં થતા, તમારા ઝઘડા જોવા ઓલી થઈને તો અમે ત્રણ હજાર રૂપિયાના રિચાર્જ કરાવવા.
પણ આ તો મારી મા જેટલી ઉંમર છે ને એટલે વધારે કાંઈ કહેતો નહીં. આજ પછી મારું નામ ના લેતી ને કલ એસી હાથની.
સારું લે હું કહેતા હું હો. કાંતામાં એસ એમ એવું કહે કે ભલે તમારી ઉંમર મારી માં જેટલી રહી, બાકી હવે પછી ગારું દીધી ને તો કે મારાથી કોઈ ભોંડું નથી, અને તમે રહ્યા ને તમારાથી કે જે થાય ને એ કરી લેવું, એ હું નથી કહેતો, એવું એ એસ એમ કહે. તો મિત્રો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો, એટલે કોઈ પણ ભાઈને દિલ કે ફેફસામાં લેવાની જરૂર નહીં. બસ ખાલી મોજ કરો, કોમેન્ટ કરો, લાઇક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. બાકી વધારે મગજને ધોડાવવાની કોશિશ ના કરો. તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય. અને પાર્ટ ટુ જોતો હોય તો કોમેન્ટ કરો.